જય માતાજી મિત્રો, આજે આપણે જાણશું પ્રકાશ સોલંકી વિશે. મિત્રો, પ્રકાશ સોલંકી ગુજરાતના એવા સુપરસ્ટાર જેમનો જન્મ નરોડામાં થયેલો છે અને એમની ફેમિલીમાં જોઈએ તો મિત્રો, એમના માતા પિતા, એમની વાઈફ nidhi સોલંકી અને એમને એક દીકરી પણ છે. પ્રકાશ સોલંકીના જીવનકાળમાં એવું જોઈએ તો મિત્રો, એ પહેલાં એક ટિકટોક સ્ટાર હતા. પછી ટિકટોક બેન થવાથી તે ધીમે ધીમે યુટ્યુબમાં આવ્યા. યુટ્યુબમાં આવીને તેમને ખૂબ જ મજાના એવા short film, love story video ખૂબ સરસ બનાવ્યા અને લોકો સામે રજૂ કર્યા. ધીમે ધીમે તેઓ ખૂબ જ જાણીતા થયા અને એમની એક ટીમ પણ જીરો અઢાર ખૂબ જ એમના એક્ટરો અને પ્રકાશભાઈ સોલંકી અને નીતેશ સોલંકી ખૂબ સારી એવી એક્ટિંગ કરીને લોકો સામે રજૂ કરે છે અને એમના ખૂબ જ મજાના વીડિયો પણ ખૂબ સારા હોય છે મિત્રો. અને આપણે પ્રકાશ સોલંકીને બધા જાણીએ છીએ, તેઓ ખૂબ જ લવ સ્ટોરીના વીડિયો, ખૂબ આલ્બમ સોંગ પણ ખૂબ સરસ મજાના બનાવે છે. જય માતાજી મિત્રો.
Yeah.